સૌરાષ્ટ્રની ધરા એટલે સંત અને સુરાની ધરા. આ સૌરાષ્ટ્રની ધરાના સંત અને સુરા આખા વિશ્વમાં ફેલાયેલા છે. ત્યારે મોરબીના એક એવા સંત કે જે મોરબીમાં જન્મેલા છે, તે નર્મદા પુત્ર તરીકે ઓળખે છે અને નર્મદા કિનારે જ વસે છે. ત્યારે તેમની સાથે વાતચીત કરીશું અને આ નર્મદા ઉત્તરવાહિની જે પરિક્રમા છે તેનો શું મહિમા છે, કેટલા સમયથી ઉત્તરવાહિની પરિક્રમા કરે છે એના વિશે વાત કરીશું. આપનું સ્વાગત છે મોરબી અપડેટમાં. આમ તો તમારું ગામ મૂળ મોરબી, કેટલા વર્ષથી આ મોરબીથી તમે નીકળી ગયા, શું કાંઈ કેવી રીતે?
મારી જન્મભૂમિ મોરબી છે. મારા બાપ દાદાનું ગામ તરખી, લખધીર બાપુનું ગામ કહેવાય. મારા પિતાશ્રી કુંવરજીભાઈ જીણાભાઈ પટેલ એ મોરબી સ્ટેટની અંદર જેલ ખાતામાં લખધીર બાપુ જ્યારે સવારે 4 વાગે ચેકિંગ કરવા આવતા ત્યારે છડી પુકારવા માટે તેમણે નોકરી આપી હતી. પિતાશ્રી ધાર્મિક વૃત્તિવાળા હતા અને પિતાશ્રી ગીતાજીના બહુ વિદ્વાન હતા, આર્ય સમાજી હતા.
કેટલા સમયથી પરિક્રમા, અત્યાર સુધીમાં કેટલી પરિક્રમા કરી?
જુઓ, પરિક્રમા મેં ઘણી બધી કરી છે, પૃથ્વીલોકમાં બધા કરતાં વધારે અને સ્નાન પણ પૃથ્વીલોક બધા કરતાં વધારે. પરંતુ કોરોના આપણે વિશ્વમાં આવ્યો ને ત્યારે મારી બધી પરિક્રમા મેં અર્પણ કરી દીધી મેં, એટલે મારાથી બોલાય નહીં, બધી જ પરિક્રમા અર્પણ કરી દીધી. પરંતુ વધારે સ્નાન અને વધારે પરિક્રમા મારા નામની જમા થઈ છે.
ઓકે, 1000થી વધારે તમે આજે ઉત્તરવાહિની પરિક્રમા કરી.
ઉત્તરવાહિની તો મેં એનાથી વધારે, એનાથી વધારે, કારણ કે એક વર્ષમાં મારે 66 થાય છે.
એક એનાથી ને વધારે. ઓકે, દરરોજ તમે
એક વર્ષમાં હું 3 દી આગોતરો પરિક્રમા કરું છું.
એટલે છેલ્લા કેટલા વર્ષથી પરિક્રમા કરો?
ઉત્તરવાહિની પરિક્રમા તો હું પાંચમી ફોન તો ત્યાં જ આવતો,
એમને તો દર વર્ષે કરતા?
આ 3 3 4 4 કરતા તે સંતો ભેગો આવતો બાજીરા બાપુ જોડે.
પછી જે દરરોજ કેટલા વર્ષથી કરો દરરોજની?
અને રેગ્યુલર પરિક્રમા મારી ઉત્તરવાહિની ચાલુ જ છે.
નર્મદા પુત્ર નામ આપ્યું, નામ કેટલા વર્ષથી તમારે?
હવે મેં નથી આપ્યું, સંતોએ આપ્યું છે. મેં નથી આપ્યું. એમાં એવું બનેલું કે હું સ્નાન બહુ કરતો અને એક વખત ગરુડેશ્વરમાં 2 કન્યાઓ ડૂબી ગઈ એમપીની. તો બધાએ મને નર્મદા પુત્ર તો કહેતા જ સંતો મંતો. એટલે તે વખતે મારી પાંચમી પરિક્રમા પૂરી થઈ ગઈ 2000માં. એટલે બધાએ મસ્કરીમાં કીધું કે આ નર્મદા પુત્ર આવ્યા, છોકરીઓને કાઢશે, બચાવશે.
બચાવશે.
એટલે મેં તો નર્મદાજીનું નામ નર્મદા કરી ત્યારે ડેમનું પાણી છોડી દેવું. અને અત્યારે જે વાસુદેવાનંદ સરસ્વતી મહારાજનું જે છે ને એના કરતાં જે છેલ્લું પગથિયું હતું ને ત્યાં સુધી પાણી હતું. તો હું તો નર્મદાજી નામ પર
પડી ગયો.
પડી ગયો. એટલે હું અડધી કલાકે બે છોકરી લઈને આવ્યો.
આધાર કાર્ડમાં એ નર્મદા પુત્ર.
આ નર્મદા પુત્ર સાવરિયા મારા ગુરુ શ્રી મા નર્મદાજી, એ નામ ઉપર તો હું ધારાસભાની ચૂંટણી ભરૂચમાં લડ્યો છું.
ઓકે, એમ તો તમારું સાચું નામ શું?
હા, મારું નામ પટેલ કેશવજી કુંવરજી.
કે ઉત્તરવાહિની આ ચૈત્ર મહિનામાં જ આ કરવામાં આવે છે, એનું મહત્ત્વ શું છે?
એનું કારણ શું છે કે આ પરિક્રમા માર્કંડ ઋષિ ચાલુ કરેલી. માર્કંડ ઋષિ, હવે માર્કંડ ઋષિ ક્યારે કરેલી? આપણે કુલ 28 કલ્પ છે. હવે 28 કલ્પના છેલ્લા 7 કલ્પના પ્રારંભમાં એ કેવી રીતે, જ્યારે આ જન્મબકાર થાય ને ત્યારે શિવ, પાર્વતી, નર્મદા અને માર્કંડ ઋષિ આટલા જ બચે છે. ત્યારે શિવ પાર્વતી પોતાની કન્યાને 14 લોકનું સર્વે કરવા માટે આદેશ આપે છે અને તે નર્મદાજી જાય છે. તેને 10,000 વર્ષ લાગે છે. ત્યાં સુધી શિવ પાર્વતી ભજનરૂપી શયન કરે છે અને માર્કંડ ઋષિ બેઠા બેઠા ધ્યાન કરે છે. એમાં જ્યારે ઝાંઝરનો અવાજ સંભળાય છે મા નર્મદાનો, ત્યારે પાર્વતી માતા સાંભળે છે અને શિવજીને કહે છે કે આપણી કન્યા સર્વે કરીને આવી. બેનો હવારના પોરમાં પતિને બોલાવે, એની નામ ન લે. એટલે પાર્વતી માતા એમ કહીને એમ ઠોસો માર્યો. એટલે ભગવાન જાગૃત થયા કે આપણી કન્યાનો અવાજ સંભળાવો, હવે આપણે નવી સૃષ્ટિનું સર્જન કરો. ત્યાં તો માતાજી એકદમ પ્રગટ થઈ ગયા ત્યાં અને દંડવત કર્યા, આશીર્વાદ આપ્યા. ત્યાં માર્કંડ ઋષિ ઊભા થયા. મામા મેં 10,000 વર્ષ સુધી કંઈ નાખ્યું નથી. હાથ પકડીને ખોળામાં બેસાડ્યા એમણે. કોને? માર્કંડ ઋષિને દૂધ પાયું. એમણે દૂધ પાયું છે કોને? મા નર્મદાજી. જ્યારે મને દીકરા તરીકે મારી બાના રૂપમાં ઓપન છાતી દર્શન આપ્યા છે અને 14 લોકો મારા સિવાય કોઈ નથી, કોઈ જગતગુરુ નથી.
એમ નર્મદા માતાએ તમને દર્શન.
હા, એટલે મારું નામ નર્મદા પુત્ર સાવરિયા મારે સંતોએ પડેલું છે.
તમે દિવસના 28 વખત નાવ છો,
ના, ઉત્તરવાહિની વખતે 29 વખત.
29 વખત દિવસ, એનું મહત્ત્વ શું છે?
હા, એ તમે કહું, આપણે 28 કલ્પ કહેવાય છે. 28 કલ્પના 28ના અને એક નર્મદાજીના નામનું સ્નાન 29ના.
29 વખત. ઓકે, તમે આટલા 75થી વધારે વર્ષ થયા,
મારે 77 રનિંગ. મારી જન્મ તારીખ 1547. મોરબીમાં મારા પિતા નોકરી કરતા હતા ત્યારે જેલના ક્વાર્ટરમાં 1547માં મારો જન્મ થયો. એ જે જેલના ક્વાર્ટર છે ને ઠાકર લોજથી ફક્ત 300 મીટર, એ ત્યાં તૂટી ગયા છે.
એમને 77 વર્ષની વયે તમે જે આ આખો મહિનો આ પરિક્રમા કરો છો અને બપોર પછી જે વાહન દ્વારા પરિક્રમા કરો છો, થાક નથી લાગતો? એમાંય પાછા પગપાળા તમે કરો.
હવે થાકમાં એવું છે, જુઓ, પહેલાં હું લગભગ 40 વર્ષ એકલા બટાકા ઉપર રહ્યો, એકલા. પછી હું બીમાર પડતો હતો અમરકંટકમાં 2020માં. તો બધા મિત્રોનું એવું કહ્યું થયું, હવે તમે બટાકા બંધ કરો, અને એના સ્થાને એક એક જમવાનું મેં ચાલુ કર્યું. અત્યારે આ ઉત્તરવાહિની છે એટલે 31 દિવસ સુધી મારે ફરાળ અને પછી પાછા પટેલના પટેલ અને જ ખાવાનું.
આવા આપણા ઋષિ જે છે, સંત છે કે જે મોરબીની ધરતીમાં જે જન્મ લીધો અને નર્મદામાં જે છે વિહરે છે અને નર્મદા પુત્ર સાવરિયા તરીકે ઓળખાય છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.